ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી હવામાનનું બેવડું સ્વરૂપ જોવા મળી રહ્યું છે, ત્યારે આગામી 6 દિવસ રાજ્યમાં ગરમીનો પારો ઊંચો રહેશે. હવામાન વિભાગે આગામી 8 એપ્રિલ 2025 સુધી હીટવેવની સ્થિતિને લઈ ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યું છે.
રાજ્યમાં જોવા મળશે ગરમીનો ઉગ્ર પ્રકોપ. આગામી 8 એપ્રિલ સુધી હીટવેવની ચેતવણી. 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે પારો. એપ્રિલ મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાતમાં સૂર્યદેવે આગ વરસાવવાનું શરૂ કરી દીધું છે. છેલ્લા 2-3 દિવસથી લોકો ગરમીમાં અકળાઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે લોકોની મુશ્કેલી વધારનારી આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યના ઘણા વિસ્તારમાં હીટવેવની ચેતવણી ઉચ્ચારી છે, એટલે કે આગામી થોડા દિવસો સુધી ગરમી ભૂક્કા બોલાવશે. કાળઝાળ ગરમી વચ્ચે કેટલાક સ્થળોએ તાપમાન 44 ડિગ્રી સુધી પહોંચી જવાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 8 એપ્રિલ 2025 સુધી હીટવેવની સ્થિતિને લઈ ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યું છે, જેમાં ખાસ કરી હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હીટવેવની ચેતવણી આપી છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. 5 એપ્રિલ સુધી કચ્છ, રાજકોટ, જૂનાગઢ જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ અપાયું છે, જ્યારે પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 6થી 8 એપ્રિલ દરમિયાન પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મોરબી અને જૂનાગઢ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે, જ્યારે કચ્છ, રાજકોટ અને પોરબંદર જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે.
डे 1 से लेकर डे 6, मतलब आज जो 3 तारीख है, 3 तारीख से लेकर 8 तारीख तक सौराष्ट्र कच्छ में हीट वेव का वार्निंग दिया गया है। इसमें डे 1 में जो डिस्ट्रिक्ट आ रहा है उसमें कच्छ आ रहा है और आपका कच्छ, उधर पोरबंदर, राजकोट, जूनागढ़ आ रहा है। पोरबंदर बंदर में हम लोग ऑरेंज अलर्ट दिया है और बाकी जो 3 डिस्ट्रिक्ट है इसमें येलो कलर दिया गया है।
રાજ્યમાં આગન વર્ષાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લોકો આકરા તાપથી બચવા છાંયડો શોધે છે. ખાસ કરી મુસાફરીની કામગીરીમાં જોડાયેલા સેલ્સમેન અથવા ફેરિયા ધોમધખતા તાપથી બચવા માટે ગાર્ડનમાં બેસી અને ગરમીથી બચવાનો પ્રયાસ કરી રહ્યા છે.
હા, ગરમી બહુ પડે છે, એના માટે અહીંયા 2 કલાક આરામ મળે એના માટે.
મેળવવા માટે કે પછી એટલે ખાસ કરીને અત્યારે પબ્લિક કેવું છે બોટાદમાં અત્યારે?
પબ્લિકમાં અત્યારે તડકો પડે છે એટલે ગરમીના હિસાબે બધા હવાની રીતે આરામ કરતા હોય અથવા સાયડો ગોતતા હોય.
છાંયડાની સાથે સાથે ગરમીમાં ઠંડા પીણા, શેરડીનો રસ, જ્યુસનો સહારો લઈને પણ લોકો ગરમીમાંથી રાહત મેળવવાના પ્રયાસમાં રહે છે.
ગરમી કેવી?
ગરમી બહુ છે અને અત્યારે તડકો બહુ પડે છે, એટલે થોડીક વાર ગાર્ડનમાં આવવું, છાંયો એવું બધું જરૂરી છે એટલા માટે.
ખાસ કરીને જે ગરમી પડે છે એનાથી રાહત મેળવવા માટે માણસો અત્યારે શું કરે બોટાદ?
અત્યારે મોસ્ટ ઓફ બારે બપોરે તો બહાર જ નથી નીકળતા અને બીજા નંબરમાં એ કે ઠંડા પીણા ને આ તે છે, શેરડીનો રસ ને એવું બધું પીતા હોય છે.
આમ વાહનમાં કેવો અત્યારે અવરો જવર કેવો છે?
અત્યારે સાવ ઓછું હોય છે પબ્લિક, કામ સિવાય તો ઓછું જ નીકળે સાવ, કારણ કે તડકો જ એટલો પડે છે.
સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો ઉચ્ચ લેવલે પહોંચ્યો છે. આગામી દિવસોમાં 44 ડિગ્રી સુધી તાપમાન થવાની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે અસહ્ય ગરમીથી બચવા માટે લોકો બપોરના સમયે ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ઘણા વિસ્તારોમાં તો બપોરના સમયે કરફ્યુ જેવો માહોલ જોવા મળે છે. બોટાદથી ધર્મેન્દ્ર લાઠીગરા સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.